અંકલેશ્વરના ઉછાલી નજીક ઉભેર ખાડીમાં અસંખ્ય જળસૃષ્ટિનો નાશ થયા હોવાનો દ્રશ્ય સામે આવ્યો છે. ઝઘડિયા વાલિયા તરફથી આવતા ઉભેર ખાડી અમરાવતી નદીમાં વિલીન થાય છે. માછલાના મોત થતાં જ પ્રકૃતિ સુરક્ષા મંડળના જાગૃત નાગરિક દ્વારા જીપીસીબીમાં ફરિયાદ કરાઈ હતી. જીપીસીબી દ્વારા સ્થળ તપાસ શરૂ કરી હતી. ઝઘડિયા વાલિયાને જોડતી ઉભેર ખાડીમાં સોમવારના રોજ અચાનક માછલાના ટપોટપ મોત થવાની ઘટના સામે આવી છે. બંને તાલુકામાં આવેલા ઔદ્યોગિક એકમોને અડીને પસાર થતી ઉભેર ખાડીમાં કોઈ ઉદ્યોગ કે તત્વો દ્વારા રાસાયણિક પાણી છોડી મુકાયું હોવાની શંકા વ્યક્ત કરાઈ છે. ઉભેર ખાડી અંકલેશ્વરના ઉછાલી ગામ નજીક અમરાવતી નદીમાં વિલીન થાય છે, જે અમરાવતી નદીમાં નર્મદામાં વિલીન થાય છે. ત્યારે ઉભેર ખાડીનું દૂષિત પાણી અમરાવતી અને નર્મદા નદીમાં પણ ભળી જવાનો ભય ઊભો થયો છે. ઉછાલી ગામના પંચાયત સભ્ય હરેશ પરમાર અને પ્રકૃતિ સુરક્ષા મંડળના સલીમ પટેલને જાણ થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને આ અંગે જીપીસીબીમાં જાણ કરતા જીપીસીબી તેમજ અન્ય તપાસ ટીમ સ્થળ પર દોડી આવી હતી. માછલાના ટપોટપ મોત કયા કારણોસર થયા તે અંગે તપાસ શરૂ કરી હતી. તેમજ પ્રથમ પાણીના નમૂના અને મૃત માછલીના પણ સેમ્પલ લેવામાં આવ્યા હતા.